પ્રમુખ પ્રકાશભાઈ દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યાના આદિવાસી લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ વિશ્વ આદિવાસી દિવસના દિવસે રાજપારડી ખાતે બસ સ્ટોપ તેમજ લોકો માટે પાણીની પરબનો ઝઘડિયાના ધારાસભ્ય રિતેશભાઈ વસાવા દ્વારા રોકાણ કરવામાં આવ્યું હતું વધુમાં રાજપારડી પોલીસ દ્વારા ટ્રાફિક તેમજ અન્ય કોઈ ઘટના ન બને તે હેતુથી ચાંપતો બંદોબસ્ત

એના ઉકેલ માટે બિરસા મુંડા નું જીવનમાંથી આદિવાસી ભરોનો ભવિષ્ય માટે પ્રેરણા લે અને આદિવાસીને અલગ અલગ પ્રકારની જે યોજના ચાલે છે એ લોકો સુધી પહોંચે એના માટે એક સાચા અર્થમાં જાગૃતિ આવે એટલે બિરસા મુંડા ની 150મી જન્મ જયંતિ નિમિત્તે એક આવનારા દિવસમાં બહુ મોટો જબરજસ્ત મોટો કાર્યક્રમ થવાનો છે તો આજના દિવસથી એક प्रारंभ કર્યો છે રાજ્ય સરકારે ભારત સરકારે કે બિરસા મુંડા ની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાની અને એમના જીવનમાંથી પ્રેરણા લેવાની બિરસા મુંડા અંગ્રેજોની સામે લડતા લડતા એમને આદિવાસીને સાચા અર્થમાં ઉત્થાનના માટે જે સંદેશો આપ્યો છે કે આદિવાસી આગળ આવો હોય તો કેટલા કુરિવાજો છે કેટલાક અંધશ્રદ્ધા છે અને કુરિજ અંધશ્રદ્ધાને છોડીને સાચું શિક્ષણ અંગ્રેજી શિક્ષણ પ્રાપ્ત કરવાનું શિક્ષણ પ્રાપ્ત એ સંદેશો જન સુધી પહોંચે અને સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જયારે સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે આત્મનિર્ભર ભારત બનાવે છે દેશને એક મજબૂત ભારત બનાવવામાં માંગે છે હર હાથ કો કામ આપવાની વાત કરે છે તો તેવા સમયે બિરસા મુંડાના જીવનમાંથી પણ પ્રેરણા લેવી છે ડોક્ટર બાબા સાહેબના જીવનમાંથી પણ પ્રેરણા લાવી છે અને નરેન્દ્રભાઈના મનમાંથી મનની જે વાત છે સાચા અર્થમાં ગરીબોના ઉત્થાનના માટે આદિવાસીના ઉત્થાનના માટે અનેક પ્રકારની કલ્યાણકારી યોજના લઈને ચાલે છે અને આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી એને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ મોદી સાહેબને ફોલો કરે છે અને અલગ અલગ પ્રકારની ગુજરાતમાં પણ આદિવાસીને કલ્યાણકારી યોજના લઈને ચાલે છે આ યોજનાનું વર્ણન કરવા જાઉં તો ઘણો બધો સમય લાગે પરંતુ આજનો પ્રસંગ એટલો જ એ જ ઉદ્દેશ્ય છે કે આદિવાસીઓનો

જયારે કેન્દ્રીય મંત્રાલય દેશના પ્રધાનમંત્રી માનનીય મોદીજી દ્વારા કરવામાં આવ્યો છે ત્યારે આખા દેશભરમાં અને ગુજરાતની અંદર પણ જેટલા પણ આદિવાસી જિલ્લાઓ છે તેમાં આ આ પ્રકારનો કાર્યક્રમ કાર્યક્રમ રહ્યો છે આજે વિશેષ ઉપસ્થિતિ અમારા સભ્ય ધારાસભ્ય જિલ્લા પંચાયત શ્રી અમારા સંગઠનના સૌ કાર્યકર્તા મિત્રો દ્વારા આજે ભરૂચ ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે આદિવાસી સમાજ દ્વારા વનબંધુ મિત્રો દ્વારા એમની પરંપરાગત વારસાગત જેટલા પણ તહેવારો છે એ તહેવારોની ઉજવણી એની પરંપરા સચવાયેલી રહે અને જે ભગવાન બિરસા મુંડાનું જે યોગદાન હતું અંગ્રેજો સામેની જે લડાઈની અંદર જેમનું યોગદાન હતું આ વારસાને જીવંત રાખવા માટે દેશના શ્રી પ્રધાનમંત્રી માન્ય મોદીજીએ જે આ દોઢસોમી જન્મજયંતિ વર્ષ ઉજવવાનું નક્કી કર્યું અને આનંદ અને ગર્વની વાત એ છે કે સાહીઠ સાહીઠ વર્ષ સુધી કોંગ્રેસની સરકાર કેન્દ્ર મારી છતાંય આદિવાસી ભાઈ બહેનો માટે માત્ર માત્ર વોટની રાજનીતિ માટે રાખ્યું પણ બે હજાર ચાર ની અંદર જ્યારે અટલ બિહારી સરકાર આવી વાજપેયી ત્યારે કેન્દ્રની અંદર અલાયદી આખો આદિવાસી વિભાગ ખોલવા માટે આવ્યો અને આ જ કહી છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એનડીએ સરકારની આદિવાસી ભાઈ બહેનો માટેની વિલિંગનેસ આ વનબંધો કલ્યાણ યોદ્ધા દ્વારા પણ છેવાડાના વ્યક્તિ સુધી આ સરકારના લાભોમાં છે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના લાભોમાં છે આજે રક્ષાબંધનનો તહેવાર છે અને છતાંય ગુજરાત સરકારની અંદર તમામે તમામ માન્ય મુખ્યમંત્રી માંડવી ખાતે છે તમામે તમામ મંત્રી શ્રી આવી આદિવાસી જેટલા પણ જિલ્લા છે ત્યાં કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે ભગવાન બિરસા મુન્ડાજીની આજ ગોઠ સમય જન્મજનંતી આજ કે આદિવાસી દિવસ અને સેલ સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે અને રાજ્ય સરકારને આપણે જોયું કે દીકરા દીકરીઓને ખેલો ઇન્ડિયા અંતર્ગત માત્ર ભારતમાં નહીં પણ દેશ વિદેશમાં રમવા માટે જઈ શકે આ પ્રકારની સગવડો કેન્દ્ર સરકાર ઉભી કરી છે સાથે સાથે આપણા જે ઘરને આપણે દીકરો જઈ રહ્યો છે જર્મની ઉચ્ચ અભ્યાસ માટે એટલે સામાન્ય પરિવારના દીકરા દીકરી અભ્યાસ કરી દીકરી પણ છે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર હોય એ આપી રહી છે આપણા સૌના માટે આ આદિવાસી દિવસનું જે ગર્વ છે ભગવાન બિરસા મિંડાજી નું જે જન્મ જયંતિ છે એમાં સૌ સહભાગી થઈ અને વધુ આ પરંપરાને આગળ લઈ